નમસ્કાર મિત્રો, આ દૈનિક પેપર વાંચી લ્યો. કૃષિ મંત્રાલયે મોદી સરકારની પોલ ખોલી, જોઈ લ્યો. રોકડ તંગીથી ખેડૂતો પાક વેચી ન શક્યા, બિયારણ ખરીદી ન શક્યા. કૃષિ મંત્રાલયે કબૂલ્યું, નોટબંધી સૌથી વધુ ભાર ખેડૂતોને પડ્યો. મિત્ર, ખાલી ખેડૂતોને નહીં, ગરીબો, મજૂરો, નાના વેપારીઓને, એનાથી થોડાક મધ્યમ વેપારીઓને, મીડિયમ વેપારીઓને, પછી મોટા વેપારીઓને, તમામ લોકોને, ખાલી ચૂંટાયેલા શાસક પક્ષ અને એના મળતિયાઓને નહીં, ઉદ્યોગપતિઓને નહીં. જે હમ દો હમારે દો, જે શ્રી રાહુલ ગાંધીજી કહેતા હતા, અડાણી અને અંબાણી. રાહુલ ગાંધીજી કોઈ અનપઢ ગવાર વ્યક્તિ નથી. રાહુલ ગાંધીજી ખાનદાની રાજનીતિ અને શિક્ષિત દરજાના વ્યક્તિ છે, તર્ક, બુદ્ધિ અને જ્ઞાનવાળા. અને ઘણા લોકોએ નોટબંધી દરમિયાન આપઘાત કર્યો. એ બધાય નોટબંધી પહેલવેલા જબરજસ્ત રીતે વેપાર કરતા હતા. પ્લસ નોટબંધી થયા પછી દેશની 50%થી વધારે વસ્તીના મોટા મોટા વેપારીઓ હતા આપણા દેશની અંદર, એ આ દેશ છોડીને બીજા દેશમાં વયા ગયા. શું કારણ? નોટબંધી એ દેશનું અણધાર્યું, વિચાર્યા વગરનું પગલું છે. નોટબંધીથી મારા જેવા, તમારા જેવા લાખો લોકોને નુકસાન અને મોટે પાયે નુકસાની ભોગવી છે. આ સરકાર.